Bholo Gujarati પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલની અંદર ગાઈસ. હું તો તને પેલા કે બધી જો માલે માલે ક્યાં પાછો દબડા હદે
કી લઈ ગયો. બંદો ઉતરો હેડો. ગયો ઉપર એ બંને નો ચડવા દીધો.
જાવા દેતા જ એ હામે ઓલા ઘરની અંદર બધા. હાલો હાલો થોડા કસા ગરી જવું ને જવે ઘરે કરો, જવે કરો અહીંયા ખાઈ
હાલો
બે બાજુ જ પડી, બે બાજુ હું ખાલી આ ગ્લો લઈને ગાડી ફોપરા.
બરાબર.
રેડી. ભાઈ ગયો રિમોટ
લે અમારે ભડવા.
મારી પાસે સિંગલ બંદો
ડાઉન એવું બંદો જોજો ભાઈ. હુકમ ફેરા જોડાઈ બાજુ
રે રે કાંઈ વાંધો નહીં. એ ક્રોમ એક ગળીનો ભાઈ.
ગયો.
આ કેટલા ઢાળ દીધા, મોટી વાલા લાજુ પાડી દીધી છે.
ત્રણ ગયા,
વો વો
ઓય દેહડી કેવા માર્યા મેં, એટલે હું પાછી પાછી કરી છે બે મારવા જો આમે બંદા આવો ફટાફટ.
ત્રણ ગયા જવાય ઘર. મેં કેવા માર્યા.
જો એક
આપણો ને
ગયો ગયો ગયો.
અરે બે ને પાડી દીધા છે ભાઈ. આપણો હું બસ સાની મહિનો રને બધી ખબર છે.
એને મેં કેટલો લાલ માર્યો હતો? 98 ના બે માર્યા હતા.
આ વડીલ મરી ગયા ને
એ તે એ બોટી ન્યા ગ્લુવલ નાખે કોઈ હોય તો બે જણા ભાણે ગ્લુવલ લઈને નાખતો, મારે જ જાય છે, મારે જ જાય છે.
અરે મારે બધું માથામાં ચડે,
કી લેવું તો એના ફળવાને.
હા ભાઈ લઈ લે મારી મરજીથી ભાઈ ખાને તું સાહેબ આના બટકું ભરી દો ક્યાંકથી 100 કિલો મોન્ટે બને યાર.
મારે બધું માથામાં ચડે, માથામાં ચડે.
જો આમ આમ રમવાનું હોય કે કોઈ માણા લાવ યાર. જો 100 કિલો
હા નો એટલે મારે ઝીરો ખેલ તમારે તો.
ત્રણ કિલ
આ વખતે ગાઈસ આખું એ કટ્ટો પડ્યો, કટ્ટો જોઈતો કઈ ને કટ્ટો જબરો હાલો વાપરી દો તો
ના ના
વાપર.
ન મજા આવે તો કહી દેજો મને કે ભાઈ મોન્ટીભાઈ નો મજા આવી. આપણે બધે ખોટું ન આપણે લીટો તો હોય
કિલાય ન થાય મારે પાસે ટોકન નહીં એટલે મને ટામુજી મજા નહીં આવે રમવાની.
ઈ ન્યા છે ભાઈ રસ કરવાનો તો, કારણ કે તમે છે ને એક મેં ચારા તરીકે યુઝ કર્યો તમારો, તમે આગળ ગયા એમાં ને એમાં બાદશાહ
હસો વાંધો ના
જય બંદા, જય ભાઈ બંદા
બંદાને મેં લીટી કરી નાખી.
માર નથી રમવું.
એટલે પ્રો પ્લેયર અહીં એકલા આટા મારે તમે બધા ન્યા મરાવો છો યાર, તમને શરમ થઈ પડે યાર.
બધું લાલ.
મારા ઘરે જા ચાલો કોઈને ફોકસ જ ન થવા દીધું, મારું મુવમેન્ટ આગળ બધાની ફાટી રહેતી જઈએ ને.
બરોબર ભાગો તો કેટલું ભાગશે? હે
અરે તઈ છે સમીર હવે કેટલાક છે
હા જય ફોડો. ઓય
ક્યાં પણ
જો ને
જય ભાઈ આખું લાલ માર્યું.
હે પારા.
એ અપડેટ વાળી શોપ છે કોણ?
હા
અરે તારી ભલી થાય એને કે કેમ કરવું છે તો
હાલો સોરી નાખ્યું કરી જ નાખો ને.
અપડેટ કરી કાઢવી છે ને સમય તો થવો જોઈએ. 38 સેકન્ડ બાકી, ત્યાં લગી એરિયો ખાલી કરો, લૂંટ તમારી બધા કરી જો અને પછી શોપે આવી જજો.
ઓકે કાંઈ વાંધો નહીં.
તરાઈ ગયા ગાઈસ.
હે શું ખાધું?
હા આપણે ઓલો કે ને લીલો લીલો ભીંડો રેડી, પછી રોટલો અને ખીચડી.
હું કાંઈ ના આવ્યો. હા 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 હા
અને હું કાંઈ જો મારી એક આપણે ઓલો છે ને ઘણા ને એવું સારું મજા આવે ખાવાની, એટલે કે ખાસ કરીને જે કોરું શાક હોય ને તપેલી જેના હાથમાં મળે નહીં રાજા, એટલે કે જેના હાથમાં તપેલી આવી ને ઓલું શાક ખતમ થઈ જાય ખબર. આપણા ભાગનું શાક હોય તપેલીમાં રાખવાનું, પ્લસ છેલ્લે એમાં છે ને બધું ઓલું થઈ જાય, પછી સહેજ મરચું સોટેલું હોય ને એમાં ખીચડી નાખીને ખાવી,
બંદા
હા
અહીં મજા આવે. જો કે એનો મતલબ એમ નથી કે હું ખીચડ ખાયો છું, પણ આ તો જસ્ટ વાત કરું છું. હે
આગળ જો ડ્રોપ ચાર્જ કરાય.
હા ના નાકની અણી અણી કોક ડોપ ચાર્જ કરે આવજો.
અહીંયા તમે અહીંયા એકાદ ઉભો રહ્યો, હવે આપણે અહીંયા મારતે
શોપ કરો.
કાળજો અહીંયા બાસ બાસ ઈ તને મોટો પ્રો પ્લેયર હોય તો તમે બધા જાઓ અહીં શોપ ખોલો જાઓ.
હા તો વાંધો નહીં, કોઈ
હવે કઈ ટાપ ટાપ કરતી
હું શું ખોલું? જયભાઈ કી લીધી,
કી આમાં કી ખુલે ચાવીથી ખુલે.
ચાવી લીધી જયભાઈ 800 વાળી.
આ ગયો, આ ગયો,
કે હમણાં મેં કીધું અપડેટ વાળી છે ચોલી છે ભણવાઓ
બે ગયા, બે ગયા.
આ જયભાઈ મારે ઉપર
નમાલા લાગો કોઈ હેઠ વાંચ્યો. હમણાં મેં કીધું ભાઈ કી વાળું છે ઓલું છે અપડેટ વાળું. ગાડી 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 ઓલા પણ ગઈ રીવે કરવા જોઈએ.
ભાણા ભાણા ગ્લો લાગ, ભાણા
ભાણો હું નાખતો
ક્યાં છે ઈ?
ભાણા જોજે, ફોડે ગ્લો. ભાણા માર્યો મને.
એલા ક્યાં છે
હા મારે આમથી લ્યો, મર્યો માર્યા પડવાય.
કે લોકેશન તો કેતી ના નહીં થઈ કઈ.
કઈથી મારે છે.
આમ છે આમ છે. અરે ભલી થાય
60માં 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 60માં
હા કઈ બાજુ છે આ બાજુ
બે છે, બે છે, બે છે, જોજે.
એક ગયો. દેવિન્દ્ર નાખી જોજો.
ડબલ ડોર ની અંદર છે ને, ડબલ ડોર ની અંદર છે ને
એટલે હું ન્યા ગાડી ઉપર નાખી ગયો. ના ના પતરા પાછળ જઈએ સમજો છો ને.
ન્યા ડબલ ડોર નથી ને બંદો મારે દેખાય છે
ભાણા રીવે મારવાનો.
આને આખો રસ્તો રિવે કરવા ઓલો કોક આવો.
જો હાલ. હવે ન્યા રીવે કરી નહીં
આવ્યો આવ્યો, જો એટલે બંધો આવ્યો ભાઈ.
ઓલા ઓલા કયો રિવે કરવા કેમ રિવે ગયો?
ગાડી આવે બંધો એલા.
તું તો અહીંયા રિવે કરવા.
બંધ થાને દેખાતા નહીં બંદા છે એમ ભણવા.
મોટી મોટી પાછી મારે.
હવે પાછી રખડી. હવે અહીંયા બંદા ઓલું કરવું પડશે મને. તમે બાજુ બધા
કોણ મરી ગયા? એ ભાણા જોજે.
ઓલો
લ્યો ભાણા મરી ગયો.
ભાણે કે રિવાય તો કે
ગ્લુ એને જ નાખતો બોલ. એક ધારી સ્કાર ફોરવે.
કોઈ રિવાય નું કરે.
તું ભાઈ ગયો, તું એકલો છો.
1500 ટકા. હા મારો
આ સમીની બહુ મોટી ભૂલના લીધે બુયા નહોતી થઈ ગાઈસ પાછલી ગેમમાં.
ખબર છે ખબર છે.
પાછા આવી ગયા છે હળી કરવા. હવે જોઈએ શું થાય છે. હું જરા કલેક્શન
બંદા દેખાડ દે ખાલી મને કોઈ
જા ગોઈ
દેખાડ દે ખાલી એમ કહું છું ભાઈ. બંધ
એની મણો પડવો મારો આવ્યો જ નહીં હાથમાં પડવો. પેલા યાર નાની શોટગન લાલ બધા ભાઈ.
બાર બંદા છે, લાલ નહીં આવે મારા ભાઈ. કે
એ વચ્ચે ગયો બંદો વચ્ચે ગયો.
ન્યા ન જતો
એક બધો આવ્યો
રે મારો.
આ દેખાતું નથી ત્રણ જણા તારા બાપને ચાર જણા બેઠા ગીરી જાવ છો.
ચારે ચાર છે તારા બાપા.
અહીંયા પાસે વેક્ટર છે પાછા રીસ પાસે.
બે બે વેક્ટર છે. મોન ભાણો બે.
આ બે બોટિયા છો મામુ ભણ્યો પડો.
કટી કટી કટી.
ઓલા ભૂલ ભલીના અંદર બંધા છે કેમ કરવું છે?
હાલો
બા ભોગી જવાનું હોય.
જો માથેથી બન્યા ચડાવી ગયો છું. ડાબી બાજુ કાળિયા આ ધરે દે આંખે
હાલો એક ગયો. હાલો એક ભાગ્યો ભાઈ.
ક્યાં
હમણાં તા ફાસ્ટ થઈ ગયું કો.
કોઈ ફાસ નથી થયું. ઓલો સ્કાયલા નાખ્યો કોકે આપણે ને આપણે.
સામે ભાઈ બંધ બંધો છે.
આ સામે ક્યાં છે કોઈ કે
હા એ 210માં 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 દેખાડો.
આ સામે જોઈ જાઓ ભાઈ ક્યાં છે નહીં મને કહેજો જરા.
210માં જો દેખાય.
દેતા હે કેમ તો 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 થઈ ગયો છે ભાઈ.
હું ભાઈ હમણાં પાન ખાધું નહીં મેં, પિચકારી મારવાની રહી ગઈ હતી મારે.
સામે દેતા હે બધાને ગોબરા ટોટિયો. હા હા ભાઈ દેતા હે દેતા હે.
હવે હરખું ચીટું બોલાય બોલ.
હા ભાઈ અમે દેતા હો ભાઈ.
હાલો 1 2 3 બોલ.
બોટીયો
અઠાણિયા
કાંઈ કટણીયો હું કટણીયો કંટો કટણીયો
અમારા કિલ થાય ને તમને ગમતું નથી ભાઈ.
નથી ગમતું મરી જાય એલિમેન્ટ થઈ જાય બાપ.
મરી જાવ તો
હવે કટ્ટો લઈ લીધો મેં. હવે આ વખતે કટ્ટો વન ટેપ ફાઇટ લેવી છે ગાઈસ.
યા બકરા ઉપર ભરોસો કર્યો ને કાંઈ પાછલી ગેમમાં.
તું ક્યાં પાય લાગે
હું કામ કરશો પણ હું કામ કરશો?
કોણે રશ કરવાનું કીધું તું ન્યા? કોણે રશ કરવાનું કીધું તું ન્યા?
માં જાવું તું એટલે રસ કરવા.
ભાગ તો અત્યારે થોડો મને જા રશ કરી લે.
હા ભાઈ, બંદા સુધી આવ્યો છે.
પોતાને મોટા ઓલો હર્ષ નો સમજતો તું અને હર્ષમાં લાખ ગાડાનો ફેર છે.
કયો હર્ષ?
બોટીયો છો તું, તું બોટીયો છો.
ખબર છે ઈ તો. તારા મારા કેટલો ફેર છે? હું પ્રો છું તો બોટ્યો
ઓલો કે ઈ આખી સ્કોડમાં વયો ગયો હોય ને તો એકલો બે બે ના ઢાળ દે ને પાછો જીવતો રહે.
ખબર.
તું તો ન્યા જઈને ડેમેજ આપવાની વાત તો સાઈડમાં રે, મરી જા ભડવા.
એના પૈસા રાખને જીવવા દે ને, એને હું લે અણી કાઢે.
નીચે બંદા
કેટલા છે?
ગ્લોલ પડી છે એટલે બંદા 100%.
લાવ ગાડી લઈને ભાઈ, મારે તો ગાડી ઘરે હતી.
લાલ આવેલ કહીએ આ બંદો ગયો. હાલો આમાં ઢાળિયા બંદા. કોણ મરી ગયો વાંકી કરી પર?
ભાણો મરી ગયો.
તો ભાણા ગર્વ લેવા જેવું છે. ભાણો મરી ગયો.
કાંઈ આવું છું ભણા મામા ઓન પાયા.
આ ઉપરના ઓલા ઢાળમાં બંદો સમીર ક્યાં છું તું? અહીં કોઈ છે જ નહીં. ભાગો. એક જ ગોળી નો ઈ.
ગયો.
આ હેઠે વાળો પાકું
હા હા
સોરી માણા, સોરી.
તો રશ કરું છું અહીંયા.
હા, ઉપર છે,
હાલો આ સિંગલ હશે. હાલો એ જો કવર કરો. જોઈ ક્યાં જોઈ?
ઉપર આવો ડેમેજ છે.
આ માથે ચડી ગયો છે.
અહીંયા છે
આ તારી આ મારા કાકા ઉભા અહીંયા.
બીજો બંદો તારા હેઠે છે.
લાલા લાલા ભાઈ,
માર લે, લે માર લે, મને ખબર હતી માર લે. આના આ ભડવો ક્યાં આટા મારા લોકેશન એને કહેતા આવડતું બોલે લે.
એક જ મિનિટ ભણા.
કયો ઓલા બંદાએ મને માર્યો બોલ.
એક અહીંયા છે ને એક આમ હતો. મારું જો તે કાંઈ નીકળ હાથે કરી મેં તમે જા.
મારે તારો સાંભળવું નહીં ભાઈ. હા હું મારી રીતે રમી. હા બધી ખબર, બધી ખબર છે ભાઈ.
એ રીવા મારે આને
છેલ્લી ક્વોલિટીના બોટિયા હારે રમું છું બોલ. હું નમાલો.
ને પાછો મજા છે, મરશે.
ભાઈ ભાઈ બધા લૂંટ કરી લે.
આ સિંગલ બંદો
લે હું આવું.
જી હેઠેથી મારી લીધો. છોંટી ગયો તો એને નેટ લેક થઈ ગયું તું પડવાનો.
મેરે
મેં લઈ ગયો. ભલે જોયું ઓલો કે અમારી કિસ્મત છે ને અમારા હારે હોય.
એ ઓલાને રિવાય કરને લા
બકરી
જા માર.
મારી દીધો, આ મારી લીધો છો ને બોટિયા.
કોણે
અત્યારે મને ખબર પડી આને આને છે ને બળે છે ભાઈ. હર્ષથી હારું નથી રમી ને એટલે બળે. આ કઠણીયો બળતો છે.
એ
મને જાણી ગયો છે ભાઈ હવે.
તું ક્યાં જી મારથી હારું રમી એક?
કી વાલા ભળવા વાળા.
હે ગામ આખાને ખબર છે કોણ હારું રમે ને કોણ નહીં.
તું ક્યાં જી મારથી હારું રમી? હા, એ ખબર છે.
શાંતિ ભાઈ.
હા હા, તે માર લે.
બંદા
લે મને મારી તું છે ને.
છે ભાઈ, એ બાજુ બંદા છે.
હા આવે, મારી પાસે આવે છે.
ક્યાં છો તું?
હા હેઠે રે જરી
હાલો જો, હાલો જો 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 હાલો.
ગાડી ગાડી એવું છે તો લે ફિનિશિંગ હું મારી દઉં બીજું.
એ આપણી જ છે. શોપ ટિકિટ છે તમારી પાસે? 800 નો છે?
હા લે ભડવા
એટલે 800 નો છે કે નહીં છે ભાઈ?
લાગે છે મારામાં છે એવું.
તો ખોલો હાલો બટો.
ગાડી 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 શિપ છે.
આવા દે કડે એને ગોળી અડે છે. જો હાલો ઝૂમ કરી મારી ન ભડવા ગોળી અડતી તેને.
આ ભાઈ બંધ હો ગોળે ગોળે પડી યક્ષ.
એ ઓલા બકરીને દે દે, એક બોટીયો છે એને દે.
બોલે એક
હા, એક્સ પડી.
દે એને, એને બહુ જરૂર પડશે. બોટિયાની ગન છે ભાઈ, દે ને.
ઓલી ગાડી ક્યાં ગઈ ભાઈ? ગઈ
હા માથે રહ્યો ઈ. ત્રીજાની સ્કાર કોણે મૂકી દીધી અહીંયા? મને એ ના હોય યાર, હું લઈ લઉં.
ત્રીજાની સ્કાર ક્યાં પડી?
અરે લીધી ખરા, કેમ તમને ન મળી?
લઈ લીધી? મેં લીધી ને
તો તમારી પાસે છે ઓલરેડી, તમારે ક્યાંથી જરૂર પડે યાર?
બે પડી.
મારું કિલ તો કન્ફર્મ કર્યું કે નહીં?
ગાડી આવી.
ઉતરો ઈ. એને હવા આવી ગઈ છે. બીજી ગાડી લીધી, ચાલુ ગાડી. એમ કે તમારી પાસે મીશા કેરેક્ટર છે એને મારો શું કામ એને કે?
હા, ઇન્જેક્શન છે ને આમાં, ઇન્જેક્શન છે ને.
લઈ લો લઈ લો. અને ક્લોક ટાવરમાં બંધા છે,
જોવા દે પેલા ઇન્જેક્શન કેવું કેવું
કોઈને હમાણું કે નહીં? મારે કે અહીંયા લાગુ પડે એમ હતું નહીં, એટલે મારે કઈ ઓલું થયું નહીં ભાઈ.
લાગુ પડે એના વટથી ભાઈ.
ક્લોક ટાવરમાં બંધા છે, આવો. મારું ગળું રહી ગયું છે બે.
હે, ક્યાં ગયો તો?
હા હા, કસરત બહુ કરો ને યાર.
બંદા છે, બંદા છે.
હું તમને ખબર તૈયારી કરું યાર.
શેની?
I want like physically fit. મને ફિઝિકલી ફિટ રહેવું ગમે. 10 મહિના બાળા આવી ગઈ ને તો બોલતો નહીં તો કાટ છે.
બંદા ક્યાર ના બોલું છું.
આ લાલ કોની પેન ક્યાંથી પડી?
આ બંદા છે, આવો ઉપર બંદો છે જમીન.
ગયો. હાલો
ગયો.
હાલો હાલો, ઉપર વાળા ઘરમાં રસ કરી જાઓ. હાલો બધા માથે છે કે હે માથે છે કે હેઠે છે?
ચાલો માથે છે.
હેઠે લાગે છે ભાઈ મને તો. હા હેઠે છે.
એટલે આમ ઉપરની સાઈડ, આમ હેઠે છે.
આ ડોડો જો
દલા લેવો
ત્યાં બોમ્બ નાખી દે, ગઈ જાઓ. હાલો આઈ જાઓ. એ નમાલો કઈ આવતી ના નાખી સ્કોડે સ્કોડું પાડી દેવું વાર નહીં લાગે.
છે કોઈ? છે કોઈ?
અહીંયા જે બંદા જો ડાબી બાજુ
આ ડાબી ટીક કના દીકરી બોલ ને ભડવા, તારી ડાબી ઓછું અમારે કેમ જોવું?
ઘરની પાછળ
ઓલા પથ્થર ને ઓલા ઝાડો પાછો બંધો ગાડી પાસે.
બે છે, બે છે.
અરે બધાને જોઈ લઉં. ડેમેજ છે તાર પેલા આવે સમીર. તો ન્યા ઘરની અંદર ન્યા બંધો આવ્યો.
હા, કઈ વાંધો નહીં.
અરે બંધો ગયો છે ન્યા, તે બંધો છે જોજે.
ગયો.
તાર પાસે બંધો તો ગયો ને.
હા
હાલો હવે કોઈ વધુ ઘટ્યું છે નહીં. હાલો કિલ કન્ફર્મ કરી જાઓ ઝોનમાં, તમારા બાપનું ત્રાસ છે કરો.
ઓલા ઝાડો વાળો મરી ગયો ને ભાઈ બંધ.
હા, બધા મરી ગયા.
બેહું એવી આવો તો બેહું એવું છે.
હા,
હું છો ને યાર, તારા ભાઈ જીવે નહીં.
તું કાળિયા ક્યાંય છો? તને બેહારવો નહીં. હાલે સમી બે. એ કાળિયો ક્યારે આવશે? એ સાળ વગરનો છે.
સમીર મરી મારે ખબર ને પછી.
હા ભલે તું તો સાળ વગરનો ક્યારે આવી ભાઈ? એ કરતા અમે ઝોનમાં આવી જાય તો અમે બુયા કાઢીએ કે ભાઈ, અમે બુયા કાઢીએ કે છે બીજું કઈ નહીં.
મરી જા તો, મરી જા તો, મરી જા ભાઈ. લઈ લે સમીરનો ગળા આવે.
હે સમીનો ગળા લગી પોકે છે
મને શું ખબર,
બંદા
તે કીધું એટલે. ના ના આપણે માથે માથે.
મેં તો ઉપમા આપી ભાઈ,
હા ભાઈ હું તને બીજું આપી દે ભાઈ.
હું ન આપી દઉં તને ભડવા.
અહીંયા બંધા છે જાળવીન. હાલો જાળવીન ડાઈ બાજુ, ડાઈ બાજુ જો લાલ આવ્યું. એ બંદો ઉતરો સાહેબ હાલે ને ડાઈ બાજુ બંદો ઉતરાય તો.
ગયો.
ઓ
હું જઈ
આ ફાઇટ થઈ ગઈ છું.
હે, મને તો દેખાતી નથી.
આ સિંગલ બંદો અહીંયા છે.
કિલ તો જો ભાઈ બને કે સમીર સિંગલ બંદો આ ગ્લુ ની અંદર છે, જો ને બરાબર છે.
હમ ગયો. નેટ નાખી, મેટ નાખી.
આમાં ઢાળિયા બંદા છે.
ચીપ હોય આપજે ને.
મેં મોર હમણાં કહેતો તો મારી પાસે કાર છે.
અરે સ્કાર ત્રીજાની છે ભાઈ, M10 બીજાની છે.
હાલો બધા આઈ ગયા, જેટલા હતા ને એની સમાપ્તિ થઈ ગઈ. આ ત્રણ ચાર જણા બાદશાહ બોલ્યો કરે બધા જોયા નાના.
ચીપ છે જોતો ભાઈ.
એ હેઠે ગાડી વાળો,
હળગાઈ જો ગાડી, હળગાઈ જો પેલા. તમને કોઈ મારે યાર ડાયરી માથે છે કોઈ નહીં માનો. કોનો છે
ગાડી વાળો હળગી.
આમી નહીં કે ભણવા કાંઈ ગેકી ગયો ને કે લા ઝોનમાં નથી. એ બોટિયાઓ ઝોનમાં તો આવો પેલા.
કિલ હતું ભાઈ. અરે ઝોન જો મઈ.
તું ઈ જમાય ભણવા એ બધું ઠીક છે.
Kill is necessary bro.
સમીનો ગળા લગી પોકે જયભાઈ કે છે એવું.
લાલે હોય.
મારી બેન આ માથે બંધો છે ઘરની, સમજાય?
હા.
જોઈએ દબો ચાલો.
હમ
એ એસડી ભાઈ કે એ આગેથી પડી, આગે વાળા દબો જો પેલા ગ્લોર ફોડી મારો.
I need equipment.
સમીર એ ઘરની માથે બંધો છે, જો ન્યા જ લાલ આવે છે,
ડેમેજ એમ પડ્યું ને
એ દેખાતો નથી પડવો. સાઈડમાં પેલા ઝોન કવર કરો, ઝોન નથી આપણી પાસે.
લોન્ચ પર લોન્ચ પડે નથી.
I need equipment.
એ પડવો પાછળથી શાળા કરીએ કેમ છે? કાંઈ વાંધો નહીં, પેલા નીકળી જવું આપણે. સનડો છે મારી પાસે, આવું છે તો અહીંયા જો સનડો ઘા કરું લઈ
હા,
લ્યો દાઈ ગયા.
લેજે. તમે સનડો લઈને હેઠા જઈને સાહેબ રિપેર કરીને
ભાણો હેલ્પ મી ભાણો.
આ કાળો મુખો છે ને ખબર નહીં પડતી, હારે રહેવાય નમાલાને.
હું હારે થતો ભાઈ, ઓલા ખતમ લેતો હતો.
હા હા બધી ખબર છે.
એલે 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 આ ઢાળે.
લાલ આવ્યું ક્યાંથી પડી?
હા બરોબર છે.
ડિગ્રી બિગ્રી કેજો ભાઈ.
ભાણે મેને જો, ભાણે મેને જો.
બસ એને માર્યો એને ડિગ્રી કહેતા રહી ગયો ભાઈ.
શાંતિ હે ભાઈ.
એ બંધો અહીંયા
કાલે તાર રિવાય નહીં થવું લાગતું. એ સમી ન્યા, અરે યાર ખોટું કહી દીધું, એ બાજુ ન
અરે મારો આવે ભાઈ.
ગયો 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 ગયો.
જવું. અહીંયા ઝોનમાં એક છોપ હતી કર્યો
એ બંદો આવ્યો.
એ
ગયા ને.
રિવે કરતો ત્યાં બીજો બંદો આવી ગયો.
હાલ વાંધો નહીં, હું રિવાય કરી દઈશ.
રિવે નો છે.
બે થઈ ગયા. ભાણા જાને હવે,
જો હાલો ઓલા ભાણિયાને કે ખબર કે અહીંયા દેવ આવે ભણવાને.
Wipe out.
ભાણાને દઈ દે કવર.
અરે તારી હરીભાઈ થવું લાગતું કાળિયા તારે.
કવર એમ, એટલે કવર એમ ભાઈ, મોંટીને કવર દે એમ.
I need equipment.
Sameer તો આ લૂટ બોક્સ પડ્યું દેખાણું?
હા,
બંધો નહીં થતો. હાલો એ બંધો આપણો જ છે ને, આપણા નમાલા બીવરાવે આપણે પાસે બીજાની જરૂર હું આપણે.
મોઢા નહીં દેવાનો ભાણા, કવર દેવાનું ખાલી બિચારા.
જો ચાલ હાલો ઓલા ડોડાન પાસે
ભાણા લાલ એવું તારે ભાઈ.
ત્યાં વધારે બંધા છે.
બે છે ને ભાઈ.
રીવે કરવા ગયા, રીવે કરવા ગયા. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કરી લેવા દે. ઝોનમાં નહીં થવા દેવાના એને. ન્યા હું કામ થાય સમીર?
વીણવા તું ક્યાં આવ્યો?
ન્યા વીણવાનું ન્યા ઝોન નથી દેખાતો તને ભળવા.
ખોટી નો હાવ, એટલે હાવ ખોટી નો, હાવ ખોટી નો દે.
આ છે નમાલો છે, છે નમાલો
આ હું મારો આ થોડું વીણવાનું.
એટલે જ ને અમર છે હમણાં જોઈજે.
ગયો.
હવે બ્લડ ફ્લશ થતું રહે તો કહેજે મને કાળે યાર.
બ્લડ તો પ્લસ જ થાય ને ભાઈ, એ તો પ્રો છે,
પ્રો ના હાથે હાથે ભાઈ ઘરેના વાળા ફ્રી સુવિધા આપે ને, બ્લડ પ્લસ કરે રાખો.
હા, રીભાઈ ગયો.
હા હા ભાઈ,
એ તો છે પ્રો. તમારે તો સમજાય ને ભણવા
હા ભાઈ, આપણે સમજવું છે, આપણે અમે સમજવી છે ભાઈ, એપ્રિશિએટ that feeling ભાઈ. અરે ભગવાન, આ બધા બોટિયા હારે ફસાઈ ગયો છું ગાઈસ, એવો હલવાનો છે ને ભૂંડો. એક તો આ નમાલો છે સમી ગયો તો.
AWM પડ્યો
ભાઈ આપણે છે ને લાઈવની સુવિધા થઈ ને પછી આપણે છે ને બે જણા રમશું અને બે ગુજરાતના નોર્મલ પ્લેયર બોલાવી લેવું. આને રમવાનો પડવાનો
મારા મુએથી
આગળ ફાઇટ કરે, ભણો એમ કે છે,
તો ભાઈ હવે હરીભાઈ ક્યાં છે?
ફાઇટ કરે આગળ,
નથી કોઈ ભૂત એવું ખવરિયા ખો ખરો એનો ખાય કોઈ.
ફાઇટ કરે આગળ.
ડે હે ડે હે છે ભાઈ, આ બધું હોય. હું માથેથી કવર કરું છું.
ગરી જાવ ને એટલે એક બંદો ઉતર્યો,
જો એ મારી પાસે ઉતર્યો છે,
એટલે કહો એક બંદો ઉતર્યો એમ તો કીધું મેં.
એક જ ગોળી જો જો હાલો
તો મારે આગેથી
રીવાય બંદા. એ ઓરિયન ને હુકમ બે જણા છે. જો હાલો, અરે હુકમ ગયો, હુકમ ગયો, એક બાકી જોઈ ભાગે.
આવડો ગયો મોકો વાળો
હાલો પર લોન્ચ નાખું
मौका मिलेगा तो हम बता
ગરો. હાલો ગયો, હાલો એ બુયા
ગયો.
ક્યાં પર રમી
ખબર હે આ ગાડીઓ તો રેડી ગયો હોય પણ ગમે ત્યારે ખબર એ નો રે એમ બુયા કે નક્કી કાંઈ જો કેવું રે માં ઓલો હુકમ હોશિયારી દાબતો તેને લઈ ગયો છે ને, હુકમ બની છે ને બધાને મળી દો.
સો ભાઈ બ્રો, હું
2 સ્ટાર કમ્પ્લીટ થઈ ગયા છે મોન્ટી ભાઈ ના કઈ.
શું ના પેલો હું શું ના પેલો લે છેલ્લે પેલો.
દોઢા ના 13 કિલ છે. ખબુરિયા પહેલા રૂચે દોઢા ના 13 કિલ. 2 સ્ટારમાં મોન્ટી બાપા ઉગી જાય છે ગાઈસ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ અને બને રહો ચેનલની અંદર ઢીલા.